ઉત્તર ગુજરાત સહિત રાજ્યભરમાં ખેતીલાયક જમીન વિસ્તારમાં ત્રીસ ટકા જેટલી જમીન હાલ પણ ખારાશ ધરાવતી એટલે કે ક્ષારયુક્ત છે, જેથી ખેડૂત દ્વારા મહામહેનતે બીજનું વાવેતર કર્યા બાદ પણ ધાર્યું ઉત્પાદન નથી મળતું. ત્યારે પાટણ યુનિવર્સિટીના લાઈફ સાયન્સના પ્રોફેસર ડોક્ટર આશીષ પટેલની ટીમે ખારાશવાળી જમીનમાં ટામેટાની ખેતી પર એક ખાસ પ્રયોગ હાથ ધર્યો છે, જેમાં શિવરાજપુર બીચ પરથી અમે આલ્ગીનો આલ્ગીનો લીલના સેમ્પલ લઈ તેમાંથી સિલ્વર નેનો કોટેડ ટામેટાનું બિયારણ બનાવી ટ્રીટમેન્ટ આપી હતી, જેના પરિણામે સામાન્ય જમીન અને ખારાશવાળી જમીન સાથે સરખાવતા પાકની વૃદ્ધિ અને ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો હતો.
એ આલ્ગીના સેમ્પલના પાવડરમાંથી અમે લોકોએ સિલ્વર નેનો પાર્ટિકલનું ફોર્મ્યુલેશન કર્યું. એ સિલ્વર નેનો પાર્ટિકલ્સને અમે બિયારણને ટ્રીટમેન્ટ આપી, તો અમને જાણવા મળ્યું કે ખારાશવાળી જમીનમાં જ્યારે આ બિયારણનું કોટિંગવાળા બિયારણ વાવવામાં આવે છે ત્યારે તેની વૃદ્ધિ અને વિકાસ અંદાજે ત્રીસ ટકા જેટલો વધી જાય છે, જેથી પેદાવાર પણ અંદાજે ત્રીસ ટકા જેટલી વધી જાય છે. તેના ઉપરાંત આપણે જેટલા ખરાબા અને બધું ઘણું બધું આપણે અત્યારે વેસ્ટ પડી છે જમીનો, તો એ જમીનોની અંદર જો આનું કરવામાં આવે, આવી રીતે કોટિંગ કરીને ટમેટાં છે કે બીજા કોઈ પ્લાન્ટ છે તેની ઉપર કોટિંગ કરીને જો વાવવામાં આવે, તો આપણે ખારાશવાળી જમીનો કે જે ખરાબા છે તેનો આપણે વધારે ઉપયોગ કરી શકીએ અને તેનાથી લોકોને આપણે પોષણક્ષમ આહાર પૂરો પાડી શકીએ.